કપડવંજ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનલમાં ઇકો કાર ખાબકી. સાલોર ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનલમાં ઇકો કાર ખાબકી. ઘટનાની જાણ થતાં કપડવંજ પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. ઇકો કારને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. ઇકો કારમાં કેટલા લોકો સવાર છે તે અંગે હાલ કોઈ વિગતો મળી નથી. અલ્તાફ શેખ, કપડવંજ.
પરમાર કિરણ કુમાર ચિમનભાઈ.
કિરણભાઈ, શી માહિતી મળી રહી છે?
સાડા પાંચની આજુબાજુ મને કોલ આવ્યો હતો કે કે આપણે સાલોડની નજીક જે કેનાલ જાય છે તેમાં ઇકો કાર ખાબકી છે, તો તમે આવો. તો હું ત્યાં તાત્કાલિક આવ્યો, તો જોયું તો કંઈ દેખાતું નહોતું, પણ સ્થાનિક કોઈ વાતચીત ઉપરથી એવું ખબર પડી કે ઇકો કાર અંદર ખાબકી ગઈ છે અને એક એ ઇકો થોડી તરતી તરતી જતી હતી, તો ઉપર એક માણસ બચાવો બચાવો એવું બૂમો પાડતો હતો અને થોડી જ સમય આગળ ગઈને ડૂબી ગઈ છે.
કઈ ના હતા એવું કઈ?
એ કોઈ ખાસ હજુ માહિતી નથી મળી. પૂછપરછ પછી ખબર પડે કઈ ના હતા શું.